ઓબલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા લોકજાગૃતિ રોડ રસ્તા અને ખેડૂતોના પ્રશ્નોને લઈ બાઇક રેલી યોજી મામલેદારને આવેદનપત્ર આપવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ગ્રામ્ય વિસ્તારના ભીમોરાથી બાઇક રેલી શરૂ કરી લાઠ મચેઠી સહિતના ગામોમાં પૂર્વ તમામ કોંગ્રેસ કાર્યકરો તાલુકા પ્રમુખ શહેર પ્રમુખ વિવિધ આગેવાન તેમજ દરેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા આ બાઇક રેલી યોજી ઉપલેટા મામલેદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલા કાર્યક્રમમાં ખેડૂતોને થતા અન્યાય ઉપલેટા તાલુકાના તમામ રોડ રસ્તા ટેના ભાવે ખેડૂતો ઉપર થતા અન્યાય મુદ્દે સરકાર સમક્ષ ધારદાર રજૂઆત કરવા મુદ્દે જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા રાજ્ય સરકારે હાલમાં ખેડૂતોની મગફળી ખરીદીમાં થતા અન્યાય અને ઉપલેટા તાલુકાના ખરાબ રોડ રસ્તાઓના પ્રશ્નો તાત્કાલિક હલ લાવવા અને ખેડૂતોની મગફળીની ખરીદી કરવા રજૂઆત કરાઈ હતી તેમ છતાં જો તાત્કાલિક આ મુદ્દાઓને કોઈ નિકાલ નહીં થાય તો આવનારા સમયમાં ઉપલેટા ખાતે અસંખ્ય ખેડૂતોને સાથે રાખે ધરણા કાર્યક્રમ યોજવામાં આવશે સાથે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ હાલના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ તમામ મુદ્દા અને વિકાસના કામોને લઈ જાહેર શોકમાં ચર્ચાઓ કરવા ખુલ્લી ચેલેન્જ આપી પડકાર સેંક્યો હતો ઉપલેટા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોકજાગૃતિ માટે આજે રેલીનું આયોજન કરવામાં આવેલ હતું ભીમોરાથી લઈ અને ઉપલેટા સુધી કિલોમીટરની આ બાઇક રેલીની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો અને એ જ્યાંથી બાઇક રેલી પસાર થતી હતી એ વિસ્તારના સૌ આગેવાન કાર્યકર્તાઓ અને ખેડૂતો આ બાઇક યાત્રાની અંદર સામેલ થયા છે આ બાઇક યાત્રા અને જે લોકજાગૃતિ કરવાની વાત છે એ મુખ્ય બે મુદ્દાઓ છે કે ઉપલેટા તાલુકાના રોડ રસ્તાઓ અત્યંત બિસ્માલ હાલતની અંદર છે એ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અને ટેકાના ભાવે જે ઉપલેટા તાલુકાના બાર હજાર ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ ખેડૂતોની સિત્તેર મણ મગફળીને બદલે ગયા વર્ષે જે બસો મણ ખરીદી કરવામાં આવી હતી એ બસો મણની ખરીદી કરવામાં આવે અન્યથા એક ખેડૂતને ઓછામાં ઓછા અઠાવન હજાર પાંચસો રૂપિયા જેવી નુકસાની જાય છે કપાસ ઉપર હાયર ડ્યુટી લગાડી છે એને કારણે કપાસના ભાવો બેસી ગયા છે આ તમામ મુદ્દાઓને લઈને લોક જાગૃતિ કરવા માટે અમારી ટીમ આજે નીકળી હતી અને મામલતદાર કચેરીએ આ મુદ્દાઓ ઉપર આવેદનપત્ર પણ આપ્યું છે દિવાળી પહેલાં ઉપલેટાની અંદર ખેડૂતોના આ મુદ્દાને લઈને ધરણાનો કાર્યક્રમનું આયોજન પણ અમે કર્યું છે ઓછામાં ઓછા પાંચ હજારથી વધારે ખેડૂતો આ ધરણાના કાર્યક્રમની અંદર જોડાશે આ કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા પરેશભાઈ ધાનાણી લલિતભાઈ કગથરા પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો પણ આ ધરણાના કાર્યક્રમની અંદર આવવાના છે અને એના માટે લોકજાગૃતિ માટે અમે બાકીના પણ ગામોની અંદર આ બાઇક યાત્રા કરવાના છીએ ડાંગર તાલુકા કોંગ્રેસના પ્રમુખ આજે ભીમોરા મુકામેથી ઉપલેટા મામલતદાર કચેરી સુધીની કોંગ્રેસ પાર્ટી દ્વારા આ જનજાગૃતિ બેક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું લોકોને જાગૃત કરવા માટે ઉપલેટા તાલુકાના તમામ રસ્તા છે એ બિસ્માર હાલતમાં છે ઘણા પુલો છે માઇનોર બ્રિજ એમના એજન્સી નક્કી થઈ ગઈ છે આ રોડની એજન્સી નક્કી થઈ ગઈ છે ચોમાસા પહેલા પણ આજ સુધી આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી અને માન્ય ધારાસભ્ય શ્રી દ્વારા ગઈકાલે રાત્રે લાઈવ ફેસબુક અને એમના દ્વારા નિવેદનો કરવામાં આવ્યા છે કે કોંગ્રેસ ગુમરાહ કરવામાં આવે છે મારે માન્ય ધારાસભ્ય શ્રીને કહેવું છે કે આપ આ વિસ્તારના ધારાસભ્ય છો આપણે ધારાસભ્ય તરીકે આપણું જે પ્રતિનિધિત્વ છે એ લોક મુખે બહુ ખૂબ સારી રીતે ચર્ચાય છે લોકો પણ તમને ઓળખી ગયા છે તમે માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવાનું કામ તમે કરો છો જો ધારાસભ્ય તરીકે આપ આપણી સાથે મોરો મોરો કરવા માટે ચાલે અમારી તમામ માહિતી રહો એસ ન્યુઝ સાથે